એ બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો. હે દ્વારકાધીશ. લા કોબીસ તો મસ્ત હે, પછી એક જ બે ઉખાડે જેવું સમજો. હા, એ તો કોઈ બેઠું જ નહીં લે. આગળ ચોક તો હશે કે? હા, આર્યો ગોટો મોટો જીવડો બળે. લા જીવ
હે ઉબેટ, ચે ચે થયા હારે શું કરે?
કોઈ નહીં, જીવડા જોતો તો એમાં.
એટલે જીવડા ગાડે છે, કોબીજ લેવા આવ્યો તું?
ના ના, જીવડો જોતો તો નહીં મેં કોઈ.
ઓય જીવડા છે ના વખતે જીવડા વાયા, કોબીજ વાયું છે.
એટલે મોય કોબીસમાં મોય જીવડો હોય તો કદાચ થાય
ના ના, ચે જીવડો તું બહાર ના બહાર હેટ.
બહાર પડે ખાલી હતો એમને એમ.
ના, એમનો બહાર ના હેટ. ઓય ચે આવે તું હોય?
કોઈ બોરી ગયો તો કે એટલે કીધું ચાલ વાટી વાટ પમ્મા જુરા કીધું વચ્ચે પાત્રો પર
હા, પણ ઓય તારો ત્યાં રસ્તો હતો કોકના ક્ષેત્રમાં
અમે પોણી હેડી જાય કીધું મુએ હેડ્યો જ આવ્યો મોંથી.
પોણી હેડે તો પોણી તો લહેરમાં હેડે તો લહેરમાં જઈને લહેરમાં નહીં પડે.
પણ લહેરમાં હું મરી જુ કે?
હે, એટલે મરી ગયો તો જો.
અલા ના, એમ તો આ ડોન છે થોડા મરી જાય લહેરમાં પડીને.
એટલે શેનો ડોન ઈ દાડે પેલો ભૂંડરું આવ્યો શું તું તું મારી ઉડ્યા મરી ગયો તો. હેટ ને.
હારું હારું, એ તો જોઉં છું ને હું હમણાં.
હા, જોયેલું તું ને. હેટ હેટ.
હારું જોઉં ને તારી તો તમારી વાત પછી.
હા, જાય ને હેડે આવે રડો. કોઈ લાજ શરમ છે જ નહીં. મારું મહેનત કરીને કોબીજ તૈયાર કરે છે ના રળોઈ મારી ઉબેટું હેડી આવે કોબીજ લેવાના પેલે બોનો જેવા કાઢે પાથરા ને કમજન ઓમજન જો કે હે ચમચમ પાકે છે, ચે ખબર છે વસ્તી બોનો ગમે એ ગોતી કાઢે હો. લેવાનો બોનો હોય.
ટેણેંગ ટેણેંગ. એ છોકરો નવરો તો તને લ્યા બધો કોમ નહીં
હા બધા. ના.
અને આમ ચેવા લડાતા નહીં ને, થોડી અળવઈ વધારે કર વધારે કર દઉં મજા આવી જાય.
હા,
હો, તાર ગેંગ નો લીડર
આયો અમારે રાભા ગેંગ નો લીડર.
બેઠા ભેગા થઈ
લા નોમ જબ્બર રાભા ગેંગ.
રાભા ગેંગ છે.
તો આ ગેંગ છે.
આમાં આર્યો રાભો, એ રાભો ભલે શું કરવાના ખબર હે?
રાભો.
મન શીખે શું કરવાનું છે તો હવે?
હું કહું પણ એમાં એવું હે કે પેલા હરતનજી નહીં રે, આ ખેતરમાં હું કોબીસ લેવા જો કે ઓવે ઓવે કોબીસ લેવા જો કે એટલે મને થોડા બોલ્યા અને થાપ છોડીને એવું કર્યું હતું.
હા કોકો પેલા કોબીસ વા. હા હા
અને તમારા કાકાને તો એટલે કોઈક મારે એટલે તમે ખમો લે
ના કમ.
ના ખમણ
ના ખમો તો શું કરવાનું હોય તમારે? એ શેતર રહ્યું ને રમ
રમણ ભમણ
બધું સુસડી મારા.
હા હા રમણ ભમણ કરવાનું હે. મને જબ્બર માર્યો તો
બધું ભાઈ ગયો કોણ બધું લે, બધું લે તાર મારો.
હા લગા હાડો એટલે આપણે
તાર કાકા ચેપલો જબ્બર માર્યો તો યાર.
હા જા એટલે આપણે હાડો.
મગન કાકાને કૂટી ન છે તાર એટલે લાજી હતી યાર.
લાજી નહીં વગી.
એ તો આપણે બધું રમણ કર હાલ જા.
ચાલ આવ્યો. બોલો, અહીંયા પાડવા હે.
હાલત કે તાર હું કામ કરો હું કામ કરો તમે હાલ રમણ ભમણ કરવા જો, આખું ખેતર રમણ ભમણ કઈ નાખ્યું તમે તાર.
હાડો. હા
અને હોદના તાર જેટલા પૈસા થતા છે ને હું હોદના આલી જ્યું. અને હાલ હું પેલા રેગણમથી તાચી રહ્યો.
હા હાડો
પણ તમે
આમ ચેવો મજા આવી જવે હો.
હાડો.
હા હા હેડો.
એટલે આમ બધું પણ સુસડી મારે હમણાં.
પૈસા શું કરવા, તમે ઘરના જ છો.
હું આ રેગણમ રહ્યો તાર હો.
હમ કઈ રહ્યા તમે ખાલી તમારે હોમ નહીં આવે.
હારું હારું.
એટલે આ તારી છોકરાને મેલ્યા જ છે હવે, પણ અરે મન પકડી ન ખાઈને માર ના ખવડાવે સારી વાત છે. ને હું હલવાઈ દાયો રળો એ તો ઈયન માથે જ નશો પૂરો એવું હશે તો. હારું હો મસ્ત.
હરતનજી કોબીસ આવી છે, આપણે લેવા જવાનું છે ભાવ.
હા, કોબીજ લેવા જતા રહે કે આપણે પૈસા ના ભાગવા પડે ને શાકભાજી આવી જાય કે
હા, કોઈ નહીં, મજા આવશે શાકભાજી અને મૂળાઈ છે ભાઈ એને વાળા.
મૂળા રેગણા મેં કોઈ વાપરે નહીં. આ તો રેગણા છે, બધા રેગણા છે ને.
હમ
આપણે એને પૂછો તો નહીં હોય દાસી લઈને જતા રહે.
હેડો. હમ
ઓહો, ના મગનજી નહીં આ ચેમ અંતાઈ રહ્યા?
મગનજી ના ઈ જ નહીં ખબર, સોરી જ કરી ચીડી ગયો.
ચોરી નહીં કરતા?
એટલે આ તમે બે
કોઈ શું કરો?
ઓ કરો તઈ મગનજી,
કોઈ ના ડોકો ભાદરો કરતો રહ્યો.
આ ડોકો પાથરો કરતા હતા, ચોરી કરતા હતા એમ કો.
ના એટલે સોરી હું છુપરા કરું.
અમે રીત સર હોયથી જોયું છે, તમે ચોરી
અલા
જોયું જોયું,
કરવા જ આયેલા હો.
પણ સોરી કોક કોક તો હોય કે સોરી કરી એટલે એક રેગણું લીધું ને
એ તો પેલું પડતું કર્યું છે ચક.
હા
ના એ પાડ્યું લે ચોએ જુઓ કે.
આ મૂળો કાધેલો રે, જો
હા, મૂળા સુરત આયેલા આયેલા હી.
આ જો
એટલે એ તો હવે પટી ગયું.
મૂળા ખાધા છે.
તમે ક્યાં આઈડિયા હો બે જણા?
અમે તો હરતનજી ફુલાવર નહીં આવ્યું,
અલા કોબીસ
એ કોબીજ કોઈ ફુલાવર કોઈ એની વાત એનું લેવા જવાનું.
કોબીજ આવ્યું, આ કોબીજ આવ્યું નહીં લેવા છે અમે.
કોબીસ લેવા તો મત જાદુ પાછા.
હા, કેમ ના છો?
આ શું કહું એટલે મારે હેમો હમણાં જો તો મને થોડો ઝાપટા
એ તો તમને મારે
હા,
એટલે આ શું કહું મત જાદુ વળી હોય.
મારે
હા શું કહું શાંતિ સર આયા ને પાછા જતા રહો.
અરે રાબડું ખોરીને આવ્યા છે ને, આપણે રાબડું વાલીએ નહીં જવું આપણે.
ઓય
તો ના શર્માથી પાછા આવી રહ્યા.
હા,
ઓય
કોઈ
આ તો માર ખાઈને આ જ જી
એટલું કહું તમે તમે આ રસ્તો વાટ શાંતિ સર પકડી લો.
અને પાછા અહીંયા ને એને રેગડમ ચમ બેઠા હો પણ?
મૂળા મત ખાધું. હા,
એ તો મૂળો ખાતો તો ને તમારા અરે મુએ આવું હેડો કહો તો તમે એકલા જો હું પાછા આવ્યો.
ના પણ હે રેગડમ ઈને ને એને રેગડમ ના વેહે તમારે.
તાપ તાપ છે, હલકે દોર રાખજો.
અલા મેં તો કોઈ નહીં કેવું તો એ તો ઠીક પેલી સાઈડ
હેડો આપણી નકર ઓઈન વાજે ખોટા આબરૂ જાય.
હારું હેડો.
હેડો.
આ તો રમણ ભમણ કરવાનું છે. વાહ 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 વાહ, મસ્ત તાકાત જબર છે. એટલે આપણે મોટો ડોકો
હું દાડો હોતો
કોણ છે કોણ?
ચમ આયલા? આ શું કરો તમે? આ શું ડોકો છો ડોકો છો હે?
આ તો કોઈ કોઈ નહીં, કોઈ ના તો રેકણે રેકણે લેતા હતા.
ઉભા થા ઉભા થા ઉભા થા. પેલો તો એક એક ઝાપટા હું તેલી હમ હમ ક્યાં મિલ્યા કોઈ લે?
પેલું મગન મગન છે ને મગન એની
હા, ચમ એટલે?
કે પેલું કોબી છે કોબસ તમારે
રમણ ભમણ કઈ નાખો
હા હા,
કે રભણ ભભણ કઈ મારો કે પૈસા આલો પૈસા.
બધું.
એટલે મગન ને મેં આકોટી મિલ્યા હતા એટલે મને ખબર તો હતી કે મગન અહીં મારું કોક કરશે જ. જે બેઠો એટલે ઈચ્છે છે.
એટલે
હા એટલે હડો ઈ મગા પેલા ઈ જટા હેડો તમે મારી થાતું હે.
હા, રાભા ગેંગી તો આપણે હલવાયા અને પેલા જોઈ ગયા.
હલવાના. ટ્રેન તો ઉડી હેડાઈ તો.
ઈ એમ તો મુગે હવે તારી ગેંગમાં નહીં રહેવાનું ભાઈ હો.
બે હોય ગેંગ ગેંગ મિલોટી બે બે જેટલો બેઠો પેલો મને ખાલી બતાવો, ઈશારો કરો.
પેલ રેગણો એટલે મોટું રેગણો.
ઓયથી હજુ ના ફિલ્મ કા ઝાડકો મેલેલો સારું છે પાછો.
તારી ગેંગમાં હું હવે કદી ના આવું, કદી ના આવું.
હે
એટલે હવે પછી હવે કેવી ખવરાઈ છે
અમે એ ખાતી છે.
તે ખાધી હોય તો
હો મગનભાઈ, સમકવાની જરૂર નહીં સર.
હા હા હા, કોઈ નહીં, ખાલી એમને બેઠો તો થોડો ચક્કર આવ્યું થતું હતું, બેઠો તો.
હા, ક્યાં હંતન બેઠા હતા? એવું કોણ બીજું લાવું?
ના ના, પાણી નહીં લાવો.
મેં હવારમાં તમને આખોટી ગાડી મિલ્યા, પણ મને એ પસ્તાવો છો પાછો, ખબર છે?
મને લાગ્યું તું, કીધું તમે ખબર કોઈક પ્રોબ્લેમ છે એટલે ને કીધું તમે આવા તો નતા.
ના ના, અમે કજી કોઈ દાડો શાકભાજી હારું કોઈને ના ના પાડું, તમે ના પાડતો હશો?
ના ના, વાત ના, ઓવે ઓવે ઓવે, સમજી જોઈ તો.
હે, લ્યો કોબીજ તો હજી સારું નહીં છે, પણ રેગણા સારું થોડો છે. રેગણા જોવ તો થોડો લઈ જાઓ.
તો તેમાં ના પાડી છે તમે. પેલો ચેનો ડોકો બળતો હતો હું.
હા લેડો, ના ના, રેગણા થોડો શાક કરે લઈ દોડો.
હારું હારું હેડો.
હો જોડો બે રેગણા શાકના ને બે શાકના લઈ જાવ તો લઈ જાઓ. હો ચાલો, મારી વેણો મારે પેલા ડોકા હારા દેશી છે, આ તો દખણી છે.
હમ અરે હવે હે
હા, સમકો માં રેગણા તમારા વાયેલા છે.
મગા તે તો હલવાયા.
કાકો થવું તારે મગા મગા કર.
તો હલવાયા.
કાકો જોઈ પડ્યો
આ રેગણા તમારા વેલે મિલેલા છે કે રડતો રડતો હોય આયા છે. ટ્રેન તો ઉડી છે ને, અરે બે હોય પકડી રહ્યા છે.
પેલા ઉડી હેડ્યા.
ના રે વન મેં નહીં મિલ્યા.
તો વન ગેંગમાં હવે કદી ના રહું મોટો.
હરતનજી અમે ઘેર જતો હવે.
ઉભા ઘેર જાવું છો ના નથી, પણ આમ તમે ક્યાં કેવાથી આયા હતા?
મગન ના.
આમાં ગો
જો તાર કેવાથી આયા છે ને? અરે હે, જો એટલે હવે તમારો છોકરો જાવું જો, હું હવેનો દોડો કરું.
હમ હમ
પૈસા પૈસા
પૈસા
પૈસા હું દોડો આલ્યું છે.
ના હા ના ના,
પૈસા વાળી છે મગા.
હે, અહીં શું અહીં શું કરવા કીધું છે?
એવું ત્યાંજી નહીં હેડે, ત્યાંજી નહીં હેડે તો
હે,
પૈસા પૈસા આડી શું?
પૈસા.
ઘેર ઘેર ઘેર.
હારું
હારું
બસ વાત લે, તમે હાલ જોજો હતું.
હારું.
હારું હારું.
ચમ આવા નાટક કરવો પડે? લે
એ તમે મારા આબરૂ લીધી હતી કે
હજી આબરૂ તારા આખા ગામમાં બધા ઘેર ઘેર આબરૂ જ લે તારી.
બધા આવી તો નહીં લેતા, તમે તો મોટા ઉપર ના પાડી પડું હતું.
તો મોઢા ઉપર જ ના પાડું, તમ ના પાડું?
તો તમે બધા પાસે એવું તો ના કહેતા કે
છે બધા પાસે જે ક્ષેત્રમાં કોણ હતું તો એવું કર્યું છે?
તો ખાલી હું હેડતો તો હેડવા જીધો તો સાલો જ, હું કોઈ ના અડું.
ના, પણ વચ્ચે કોઈની હેડ કાઢેલી છે.
એમાં એવું હતું કે આ છોકરાને તમે બધું રમણ ભમણ કરાવવા મિલ્યા હતા, કોબીસ નું કોબીસ નું કીધું કીધું કોબીસ ફેંચજો, પણ એ બધા રેગણે વળી ગયા હતા. મને નથી ખબર કે રેગણે તમે બેઠા.
પણ હાલ રેગણા ભાવની ખબર છે?
ના ના, કોઈ ખબર નહીં.
સો રૂપિયા કિલો જોઈએ. આ ખોટ કોણ ભરશે?
ખોટી તો હું આલ્યો રહી થોડો, હું આલ્યો રહા.
લાય
હાલ તો નહીં, ઘેર જઈને આલ્યો રા, ઘેર જઈને આલ્યો રા. હું જોતો રહે.
છે જોય ભરે ભરે તો આ બુટ ગાય.
હા,
ના ના, બુટ ગાય તું અળવણમાંથી જાય ને અઢમણો તાર તને ખબર જ પડે.
ચમ બૂટ? હા,
આવું કઈ કરા નાખે. કાઢ બુટ.
પણ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો, ભૂલ થઈ ગઈ.
અરે આ બુટ કાઢ તું, કાઢ. ઉડ્યા જેઠે ભાતરો તે ઉભા મત રાતી. ઓટ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.